નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પલ્સ પોલિયો કાર્યક્રમ વિશે માહિતી મેળવશું. પલ્સ પોલિયો કાર્યક્રમ છે તે 0થી 5 વર્ષના બાળકો માટે યોજવામાં આવે છે. તો પલ્સ પોલિયો કાર્યક્રમની માહિતી મેળવતા પહેલા આપણે પોલિયો વિશે માહિતી મેળવીએ. પોલિયો છે એક બરાબર વાયરલ ડિસીઝ છે, બરાબર, જે અસર છે 0થી 5 વર્ષના બાળકોને વધારે કરે છે. ને તેના આપણે સામાન્ય કારણો જોઈએ તો તે આપણે સ્વાસ્થ્ય છે તેની જાળવણી ન રાખી હોય, પાણી, ખોરાક અને ચેપીગ્રસ્ત જે મળના સંપર્કમાં આવવાથી ફેલાવાની શક્યતા છે. ફેલાય કયા કયા માર્ગ દ્વારા થાય તો જે ફીકો ઓરલ રૂટ એટલે કે જે મોઢા દ્વારા ફેલાઈ શકે અથવા તો એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ફેલાઈ શકે. 2024 એટલે કે જે હાલનું વર્ષ છે તે વર્ષમાં પલ્સ પોલિયો કાર્યક્રમ છે તે 3 માર્ચ 2024ના રોજ આયોજન કરવામાં આવેલ હતું, જે રવિવારના દિવસે. પોલિયો છે એના ટાઈપ્સ છે 3, બરાબર, જેમાં મોનોવેલેજ છે, બાયવેલેજ છે અને ટ્રીવેલેજ છે, એવા પોલિયોના ટાઈપ છે. બે પ્રકારના જે રસી હોય છે, જે આઈપીવી છે એ ઇનએક્ટિવેટ છે પોલિયો વેક્સિન છે અને જે ઓપીવી છે ઓરલ પોલિયો વેક્સિન છે. તો બેમાં છે ફરક શું છે, ડિફરન્સ શું છે? તો જે આઈપીવી છે એ હ્યુમન ઇમ્યુનિટીને પ્રેરિત કરે છે, એટલે કે જે આપણી નર્વસ સિસ્ટમ છે એ નર્વસ સિસ્ટમમાં કંઈ પણ બરાબર આક્રમણ થાય તો તેને અટકાવે છે. અને જે ઓપીવી ઓરલ પોલિયો વેક્સિન છે બરાબર તે પેરાલાઇસિસ છે તેને રિડ્યુસ કરે છે. તો હવે આપણે પલ્સ પોલિયો કાર્યક્રમ વિશેની માહિતી મેળવશું. તો પલ્સ પોલિયો કાર્યક્રમ છે તેનું આપણે થોડુંક સંબંધિત જ્ઞાન જોઈએ. પલ્સ પોલિયો એ ભારત સરકાર દ્વારા 1995 96માં પોલિયો વાયરસની સામે 5 વર્ષથી ઓછી વય ધરાવતા બાળકોને રસી આપવાનું રસીકરણ અભિયાન તરીકે શરૂ કરવામાં આવ્યું હતું. એટલે 1995 અને 96માં ભારત સરકાર દ્વારા જે પલ્સ પોલિયો છે બરાબર કાર્યક્રમની શરૂઆત છે બાળકોને રસીકરણ આપવા માટેનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ યોજના વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, રાજ્ય સરકાર, બિન સરકારી સંસ્થાઓ સાથે મળીને મોટા પાયે રસીકરણ કાર્યક્રમ દ્વારા પોલિયોની સામે લડવા માટેની રીતો પણ કાર્ય કર્યું છે. એટલે કે જે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે, સરકારી બિન સરકારી સંસ્થાઓ બધી સાથે મળી અને જે રસીકરણ કાર્યક્રમ છે તેને બરાબર આગળ વધારવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભારતમાં 1978માં પોલિયો સામે રસીકરણ વિસ્તૃત રસીકરણ કાર્યક્રમ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. એટલે 1978માં રસીકરણ છે એ પોલિયો સામે વિસ્તૃત રસીકરણ કાર્યક્રમ તરીકે શરૂ કરવામાં આવ્યું હતું. 1984 સુધીમાં તેમાં સફળતાપૂર્વક તમામ નાના બાળકોને લગભગ 40% બાળકો આવરી લેવામાં આવ્યા હતા. એટલે 1984 સુધીમાં લગભગ 40% જેટલા બાળકો છે બરાબર તે આવરી લેવામાં આવ્યા હતા.
દરેકને ઓપીવી એટલે ઓરલ પોલિયો વેક્સિન આપવામાં આવ્યા. 1985માં દેશના તમામ જિલ્લાઓને આવરી લેવામાં હતા અને દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. 1985 છે એમાં દેશના તમામ જિલ્લાઓ છે તેને આવરી લેવામાં આવેલ હતા. યુઆઈપીએ 1992માં Child Health and Cervical Motherland Programme એટલે સીએસએસ નો ભાગ બન્યો અને 1997માં Reproductive Health Child Health Programme એટલે આરસીએચ નો ભાગ બન્યો. એટલે કે જે ચાઇલ્ડ હેલ્થ સીએસએસએમ અને આરસીએચ જે પ્રોગ્રામ છે, બરાબર, તેનો રસીકરણ છે એ ભાગ બન્યો છે. જ્યારે સીએસએસએમ નો ભાગ છે એ 1992માં બન્યો, તો 1997માં આરસીએચ નો ભાગ બન્યું રસીકરણ. આ કાર્યક્રમને લીધે આવરી લેવાયેલ બાળકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો એટલે 95% જોવા મળ્યો. પોલિયોના નોંધાતા કેસ પણ 1987માં 28,759થી ઘટીને 1995માં 3625 થયા. એટલે કે આના લીધે છે આપણે જે પોલિયોના કેસ હતા તેમાં પણ બહુ મોટા પાયે ઘટાડો થયો. જે પલ્સ પોલિયો કાર્યક્રમ છે તેને, બરાબર, જે ભાગ બન્યું સીએસએમ અને આરસીએચનું, જેના લીધે બાળકોને જે રસીકરણ કાર્યક્રમ છે, રસીકરણ આપવાની જે, બરાબર, સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવામાં મળ્યો અને 95% જેટલા બાળકો છે તેને આવરી લેવામાં આવ્યા અને જે પોલિયો છે, બરાબર, એમાં મોટા પાયે જે રસીકરણ છે તેમાં ઘણો બધો વધારો જોવામાં મળ્યો. વિશ્વ આરોગ્ય સંસ્થાન એટલે WHO, world health organisation દ્વારા પોલિયો નાબૂદીની પહેલ 1988 બાદ 1995માં ભારતે પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ એ દેશવ્યાપી રસીકરણ કાર્યક્રમ સાથે શરૂ કરવામાં આવ્યો કે જેનું લક્ષ્ય 100% બાળકોને આવરી લેવાનું હતું. એટલે કે 1995માં ભારત સરકારે પલ્સ પોલિયો કાર્યક્રમની શરૂઆત કરી, બરાબર, જે દેશવ્યાપી રસીકરણની, બરાબર, કાર્યક્રમની જે શરૂઆત કરવામાં આવી તેમાં 100% બાળકોને પોલિયોની રસીકરણ આપી અને 100%ને બાળકોને જે આવરી લેવાનું એનું લક્ષ્ય હતું અને પોલિયો મુક્ત જાહેર WHO દ્વારા ભારતને પોલિયો મુક્ત જાહેર કરવામાં આવ્યું હતું અને જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે તેના દ્વારા, બરાબર, પોલિયો મુક્ત ભારતને જાહેર કરવામાં આવ્યું હતું. પલ્સ પોલિયો કાર્યક્રમનું મહત્વ.
તો પોલિયો વાયરસ સાથે સંકળાયેલ ત્રણ એન્ટીરો વાયરસ છે, જેમાં પ્રકાર 1, 2 અને 3ના ત્રણેય પ્રકારના લકવાગ્રસ્ત બનાવે છે. એટલે કે જે આપણે શરૂઆતમાં જ વિડીયોમાં તેના ટાઈપ વિશે ચર્ચા કરી કે મોનોવેલેજ છે, બાયવેલેજ છે અને ટ્રીવેલેજ છે, એવા ત્રણ પ્રકારના એન્ટોવાયરસ છે તે પોલિયોના છે તે, બરાબર, ત્રણેય વાયરસ છે લકવાગ્રસ્ત બનાવે છે. પહેલા પ્રકારનો વાયરસ વધુ વખત લકવાને પ્રેરે છે. પોલિયા એ 7થી 10 દિવસમાં શરીરમાં વૃદ્ધિ પામી વધુ ઝડપી સંક્રમિત થતો રોગ છે. એટલે પોલિયો વાયરસ છે એ 7થી 10 દિવસમાં આખા શરીરમાં સંક્રમિત થઈને વધુ ઝડપી વૃદ્ધિ પામતો વાયરસ છે. તેનો ફેલાવો મનુષ્યથી મનુષ્યમાં મુખ્યત્વે અન્ન માર્ગ અથવા તો ફિકો ઓરલ રૂટ દ્વારા થાય છે અને જેમાં પોલિયો વાયરસ એ આંતરડામાં પ્રજનન કરી સંખ્યા વધારે છે. એટલે કે ફિકો રૂટ દ્વારા થાય છે, જે આંતરડામાં જઈ અને પ્રજનન કરી અને તેની સંખ્યામાં વધારો કરે છે અને મળ દ્વારા પણ ફેલાય છે. વાયરસ એ ચેપ લાગ્યા બાદ એક મહિના કે તેથી વધુ સમય સુધી અવારનવાર ઉત્સર્જિત થતા રહે છે. એટલે કે જે વાયરસ ચેપ લાગ્યા પછી એક મહિના સુધી અવારનવાર છે તે ઉત્સર્જિત થતા રહે. ચેપી બાળકોને ચેપ ફેલાવવાની શક્તિ લકવાથી પરિસ્થિતિ થવાની તરત પહેલાનો સમય અને લકવો થયા બાદનો પ્રથમ 2 અઠવાડિયાનો મહત્તમ હોય છે. એટલે ચેપ લાગે, બરાબર, જે લકવાની જે પરિસ્થિતિ સર્જાય છે ત્યારથી તેને શરૂઆતના 2 અઠવાડિયા છે એ મહત્વનો હોય છે જે સમય છે તે. પોલિયો વાયરસ સામે રક્ષણાત્મક રોગ પ્રતિકારકતા રસીકરણ દ્વારા કે કુદરતી ચેપ બાદ બને છે. એટલે કે જે પોલિયો વાયરસ છે, બરાબર, એ રક્ષણાત્મક રોગ પ્રતિકારકતા છે એ રસીકરણ દ્વારા અથવા તો કુદરતી ચેપ બાદ છે એ બને છે. પોલિયોની શરૂઆત પ્રારંભિક લક્ષણો જેવા કે તાવ, માથાનો દુખાવો, ઉલટી આવી, થાક લાગવો અને સ્નાયુનો દુખાવો તથા સ્નાયુ ભરાઈ જવાથી થાય છે. એટલે પોલિયો છે તેના પ્રારંભિક લક્ષણો છે એમાં તાવ આવવો, ઉલટી થવી, માથાનો દુખાવો થવો અને સ્નાયુનો દુખાવો થવો તેવા બધા પ્રારંભિક તેના લક્ષણો છે. અને તે એક કે તેથી વધુ ઉપાંગોમાં વધુ ગંભીર અને કાયમી લકવો કરે છે. એટલે એકથી વધારે જે બરાબર અંગો છે, ઉપાંગો છે તેમાં બરાબર ગંભીર અને કાયમી લકવો કરી શકે છે. એટલે કે પેરાલાઇસિસ જે આપણે કહીએ તે. અડધાથી વધુ પોલિયોના કેસ 5 વર્ષથી ઓછી વયના બાળકોમાં જોવા મળે છે. ચેપી દર્દીઓમાંથી 5થી 10% લોકો જ પોલિયોના સામાન્ય લક્ષણો ધરાવે છે, બાકીના 90% બીમારીના કોઈ લક્ષણ દેખાડતા નથી. એટલે કે જે પોલિયો છે એ બરાબર 5 વર્ષથી ઓછી વયના જે બાળકો છે તેના 50% જેવા કેસો તેના જ હોય છે અને જે 5થી 10% લોકો છે તે જ પોલિયો વાયરસના સામાન્ય લક્ષણો બતાવે છે, બાકી લક્ષણો પણ બતાવતા નથી પોલિયો વાયરસના.
પોલિયોની રસી એ પોલિયો સામે સરસ રીતે રોગ પ્રતિકારકતા આપે છે. એટલે જે પોલિયોની રસી છે એ પોલિયો વાયરસ સામે સરસ રીતે રોગ પ્રતિકારકતા શક્તિ આપણને પૂરી પાડે છે અને પોલિયોના લકવાથી બચાવે છે. પોલિયાની રસી લીધી હોય તો તેમાં લોકોમાંથી લગભગ 90%થી તેથી વધુ લોકોને 2 ડોઝ પછી પોલિયો વાયરસના ત્રણેય પ્રકારની સામે રક્ષણાત્મક એન્ટીબોડી અને છે. એટલે કે જો પોલિયો રસી લીધી હોય તો તે આપણે લકવાથી બચાવે છે અને પોલિયોના જે ત્રણે ત્રણ બરાબર પ્રકારના જે વાયરસ છે અથવા ત્રણે ત્રણ પ્રકારના જે પોલિયોના ટાઈપ છે એ ત્રણે ત્રણથી આપણે રક્ષણ મેળવે, રોગ પ્રતિકારકતા મળે છે. જે આપણે શરીર છે એ એન્ટીબોડી બનાવી દે છે. અને 3 ડોઝ લીધા પછી 99% લોકો પોલિયોને રોગ પ્રતિકારકતા બને છે. એટલે કે જો 2 ડોઝ લીધા હોય તો 90% જેવા લોકોને છે રોગ પ્રતિકારકતા મળી રહે છે ને જો ત્રણે ત્રણ ડોઝ લીધા હોય તો 99% લોકો છે એ પોલિયો સામે રક્ષણ મેળવી શકે છે. ડોક્ટર આલ્બર્ટ સાબિન એ ઓરલ પોલિયો વેક્સિન એટલે ઓપીવીની શોધ કરી છે. એટલે જે આલ્બર્ટ સાબિન છે એને ઓપીવી એટલે ઓરલ પોલિયો જે વેક્સિન છે તેની શોધ કરેલ છે, જેણે 1961માં વેબસાઇટ પર નવી વિન્ડો એટલે કે સાઇટ ખોલી. વર્તમાન સ્થિતિમાં બધા જ દેશમાં તેમના પોલિયો નાબૂદીના લક્ષ્યાંકો મેળવવા ઓપીવીનો ઉપયોગ કરે છે. એટલે કે જે વેબસાઇટ ઉપર એની નવી વિન્ડો સાઇટ ખોલી હતી અને ત્યારબાદ છે બરાબર વર્તમાન સ્થિતિમાં અત્યારે જે એની વેક્સિન છે એની રસી દ્વારા છે બરાબર પોલિયો નાબૂદના લક્ષ્યાંકો પૂરા કરે છે. રસી એ માત્ર તે વ્યક્તિને રોગથી બચાવતી નથી કે તે આ ઉપરાંત રોગને એક વ્યક્તિથી બીજા વ્યક્તિને ફેલાતો અટકાવે છે. એટલે કે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિને રોગ ફેલાતો પણ રસી છે એ અટકાવે છે. પોલિયો વાયરસ યજમાન વગર 2 અઠવાડિયાથી વધુ ટકી શકતા નથી. સૈદ્ધાંતિક રીતે તે બધા નાશ પામી જશે, જેનાથી પોલિયો નાબૂદ થશે. એટલે પોલિયો વાયરસ છે બરાબર એને યજમાન વગર બરાબર 2 અઠવાડિયાથી વધારે સમય જીવી શકતા નથી અથવા તો ટકી શકતા નથી. 2 અઠવાડિયા પછી તે નાશ પામી જાય છે. પોલિયો વાયરસથી સંક્રમિત થયેલ લોકો માટે તેમને સામાન્ય સ્થિતિ પાછી આવે એવો કોઈ ઈલાજ નથી. એટલે પોલિયો વાયરસથી જે સંક્રમિત થઈ ગયા છે, જેને પોલિયો થઈ ગયો છે બરાબર, જે કોઈ પોલિયોના લક્ષણો ધરાવે છે અથવા તો જેને પોલિયો થઈ ચૂક્યો છે તેને પાછી એની સ્થિતિમાં આવે એવા કોઈ પણ પ્રકારના ચાન્સ નથી, સિવાય કે એમાં થોડોક આપણે સુધારો અથવા તો થોડીક રાહત થઈ શકે.
પણ તેના લક્ષણોને અટકાવવાની સારવાર ઉપલબ્ધ છે. આ ઉપરાંત ચેપગ્રસ્ત લોકોને આધુનિક ચાલવામાં મદદ કરતા સાધનો દ્વારા પુનર્વાસિત કરી શકાય. એટલે કે જેને અમુક સારવાર બરાબર ઉપલબ્ધ છે અને એના સિવાય કે જે આધુનિક સાધનો છે તેનો ઉપયોગ કરી અને તે ચાલવામાં મદદરૂપ થઈ શકે. ચેપી વ્યક્તિઓને સ્નાયુઓની ગરમી અને અંગ વ્યાયામની પદ્ધતિઓથી ઉત્તેજિત કરી શકાય અને સ્નાયુઓને આરામ કરવામાં એન્ટીસ્પાઝમોડિયમ દવાઓ આપી શકાય છે. આ બધી સારવારને વ્યક્તિનું હલનચલન સારું થશે, પણ કાયમી પોલિયો લકવો પાછો સામાન્ય સ્થિતિમાં લાવી નહીં શકે. એટલે કે જે દવા લઈએ અથવા તો અંગ વ્યાયામ છે એના દ્વારા અથવા તો દવા દ્વારા જે સ્થિતિ છે એ સ્થિતિમાં આપણે સુધારો થોડોક લાવી શકીએ, પણ જે પુનઃ જે બરાબર સ્થિતિ હતી તે પાછી આવી જ ન શકે. એટલે કે પોલિયો એકવાર થઈ ગયા પછી તે આપણે એને મટાડી શકતા નથી. WHO એ વૈશ્વિક પોલિયો નાબૂદી પહેલ કર્યા બાદ ભારતે 1995માં પલ્સ પોલિયો રસીકરણ પીપીઆઈની શરૂઆત કરી. એટલે કે WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વૈશ્વિક પોલિયો નાબૂદી પહેલ કર્યા બાદ છે 1995માં પલ્સ પોલિયો રસીકરણ એટલે કે પીપીઆઈની આપણે શરૂઆત કરી હતી. કાર્યક્રમના અંતર્ગત 5 વર્ષથી નાના બાળકોને દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ઓરલ પોલિયો વેક્સિન OPV આપવાના કાર્યક્રમ સમાવેશ કરવામાં આવ્યો. આ ઝુંબેશ સફળ સાબિત થઈ અને ભારતને નાટકીય રીતે પોલિયોના કેસ ઘટ્યા છે. એટલે કે જે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં ઓરલ પોલિયો વેક્સિન છે બરાબર તેને 5 વર્ષથી નાના બાળકોને બધાને આવરી લેવાનો કાર્યક્રમની જે શરૂઆત કરવામાં આવી અથવા તો જે કાર્યક્રમ બરાબર ચાલુ કરવામાં આવ્યો તેમાં તમામ બાળકો 5 વર્ષથી નાના છે એ તમામને પલ્સ પોલિયો રસીકરણ આપવાનું અને તેને બધાને પોલિયો રસીકરણ સંપૂર્ણ રીતે પૂરું કરવા માટે જે કાર્યક્રમ છે તે અમલમાં મૂકવામાં આવ્યો, જેના લીધે 100% બાળકોને પોલિયોનું રસીકરણ પૂરું કરી શક્યા અને પોલિયોના કેસ છે એ મોટા પાયે ઘટાડો જોવા મળ્યો. પીપીઆઈ એ OPV થી 100% લોકોને આવરી લેવાના લક્ષ્ય સાથે શરૂ કરવામાં આવ્યું હતું. તેનો ધ્યેય આધુનિક સામાજિક ગતિવિધિના દ્વારા જે બાળકોને આવરી લેવામાં ન આવ્યા હોય તેમના સુધી પહોંચવાનું અને જે વિસ્તારો પોલિયો નાબૂદ થઈ ગયો હોય તે વિસ્તારોમાં મોપ અપ ઓપરેશનની યોજના બનાવવાનું અને લોકોને ઉચ્ચ મનોબળ જાળવી રાખવું તે છે. એટલે કે જે પીપીઆઈ ઓપીવીથી 100% લોકોને આવરી લેવાનો જેનો લક્ષ્યાંક છે કે જેનો આધુનિક સામાજિક ગતિવિધિ દ્વારા બાળકો છે બરાબર સંપૂર્ણપણે આવરી લેવા, જે પોલિયોમાં રહી ગયા હોય અથવા તો જેની જે વંચિત રહી ગયા હોય બાળકો તે તમામ બાળકોને બરાબર પોલિયોનું રસીકરણ આપવું અને લોકોનું ઉચ્ચ મનોબળ જાળવી રાખવું. પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમના.
પોલિયોના મોટા ભાગના વિશ્વમાંથી નાબૂદ કરવામાં આવ્યો છે. ઘણી બધી રચનાઓ, ઘણા બધા કાર્યક્રમો કરી ને રસીકરણ દ્વારા છે, બરોબર, પોલિયો છે એને નાબૂદ કરવામાં આવ્યો છે. નીચે આપેલી યોજનાઓ રાષ્ટ્રીય પોલિયો નાબૂદીકરણ કાર્યક્રમનો મહત્વનું ઘટક છે. એટલે કે નીચેની જે યોજના છે એ નાબૂદીકરણ કાર્યક્રમનું મહત્વનું ઘટક છે. એમાં સૌથી પહેલા જોઈએ તો નિયમિત રસીકરણ, બરાબર, 0થી 1 વય જૂથમાં બાળકોને ઓરલ પોલિયો રસીકરણના 3 ડોઝ આપવાના ઊંચા આવરણ દરને જાળવી રાખવો. એટલે નિયમિત રસીકરણ 0થી 1 વર્ષના જે બાળકો છે, બરાબર, એને 3 ડોઝ, બરાબર, ઓરલ પોલિયો વેક્સિન આપી અને જે બરાબર જાળવી રાખવું. રસીકરણ સાથે પૂરક પ્રવૃત્તિ, એટલે 0થી 5 વય સુધીના બધા બાળકોને ઓરલ પોલિયો વેક્સિન 4થી 6 અઠવાડિયાને છોડીને એક સાથે આપવી કે જેથી પોલિયાના અસામાન્ય ફેલાવો રોકી શકાય અને તેની સામે બાળકોને રોગ પ્રતિકારકતા મેળવી શકાય. એટલે 0થી 5 વયના જે બાળકો છે, બરાબર, તે બાળકોને ઓરલ પોલિયો વેક્સિન છે 4થી 6 અઠવાડિયા છોડીને એક સાથે બધાને આપવાનું, જેથી કરીને કોઈ બાળકો છે એ પોલિયોથી રહી ન શકાય, રહી ન જાય અને પોલિયો છે તેના જે બરાબર ફેલાવો છે તેને આપણે રોકી શકીએ. રસીકરણ સાથે પૂરક પ્રવૃત્તિઓમાં નીચે મુજબની પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. રાષ્ટ્રીય રસીકરણ દિન રાખવા કે જ્યારે આખા દેશમાં બાળકોને આવરી લેવામાં આવે છે, એટલે કે બરાબર નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે, બરાબર, રાષ્ટ્રીય રસીકરણ દિવસ રાખવો કે જેમાં તમામ પ્રકારના દેશના બાળકો છે તેને આવરી લેવામાં SNID, બરાબર, રાખવા કે જ્યારે કેટલાય રાજ્યો અને રાજ્યોના કેટલાક ભાગને આવરી લેવામાં આવે, એટલે કે રાજ્યોના જે ભાગ છે એને આવરી લેવામાં આવે. વાયરસની ઓળખ થયા પછી જલ્દીમાં જલ્દી વાયરસને નાબૂદ કરવાની પ્રવૃત્તિઓ કે ફેલાવા અટકાવવાના અંતિમ પગલાં તરીકે નાબૂદ કરવાના અને જેને ફેલાવતા અટકાવવા માટે અંતિમ પગલું સમજીને જ તેનું કાર્ય કરવું જોઈએ. એક્યુટ ફ્લેસિડ લકવા AFP ની સ્થિતિના કેસમાં ધ્યાન પર રાખો અને તેની તપાસ કરતા રહો. વિસ્તારોને ઓળખવા અને રસીકરણ પ્રવૃત્તિને માર્ગદર્શન આપવા વપરાય છે. એટલે કે જે પોલિયાના અસામાન્ય ફેલાવો હોય તે વિસ્તારને ઓળખવો અને તેને રસીકરણ પૂરું પાડવું જોઈએ.
તો આજે આપણે આ વિડીયોમાં પલ્સ પોલિયો કાર્યક્રમ વિશે સમજૂતી મેળવી કે પલ્સ પોલિયો કાર્યક્રમ છે, બરાબર, જે અમલમાં મૂકવામાં આવ્યો, જેમાં પોલિયો વાયરસ છે, બરાબર, એની સામે રક્ષણ મેળવવા માટેની કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ઘણા બધા, બરાબર, કાર્યક્રમો સાથે અને સર્વિસો સાથે જોડાણા અને જે પોલિયો છે તેને નાબૂદ, બરાબર, અને નાબૂદ કરવામાં આવ્યો અને 100% રસીકરણ પૂર્ણ કરવામાં આવ્યું, બરાબર. ને પોલિયો વાયરસ છે એ ગંભીર બીમારી છે કે એકવાર જો પોલિયો વાયરસ છે એ લાગુ પડી ગયો, એકવાર પોલિયો થઈ ગયો છે, તો એને પાછો આપણે પહેલાં જેવી સ્વાસ્થ્ય જાળવી શકતા નથી, પહેલાં જેવી સ્થિતિ થઈ શકતી નથી, બરાબર. એ રોગથી છુટકારો મળતો નથી. એટલે કે જે પેરાલાઇસિસ થઈ ગયું હોય અથવા તો જે આપણે અમુક ભાગ ખૂબ બરાબર કામ ન કરી શકતા હોય, તેમાં આપણે રાહત થાય એવી આપણે સારવાર અથવા ટ્રીટમેન્ટ અથવા તો અંગ વ્યાયામ દ્વારા થોડાક એમાં સુધારા કરી શકીએ, અથવા તો જે સાધનો છે, બરાબર, તે સાધનોનો વપરાશ કરી અને તેમાં આપણે જે રોજિંદુ કાર્ય છે એ આપણે કરી શકીએ, પણ જે પહેલાં જેવી સ્થિતિમાં પાછા આપણે લાવી શકતા નથી. તો રસીકરણ પલ્સ પોલિયો કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે બધા લોકોને, બરાબર, પોલિયો રસીકરણ પહોંચાડવું અને પોલિયો રસીકરણ છે એ બધા બાળકોને પહોંચી શકે અને બધાય બાળકોને આવરી લે તે પલ્સ પોલિયો કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. ને બધા લોકોને પલ્સ પોલિયો અથવા તો પોલિયો છે તેનાથી બધા લોકો પોલિયો છે એનાથી બધા લોકોને રક્ષણ મળી રહે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.